જે પોતા હાટું નહીં, પોતાના પરિવાર હાટું નહીં, પણ બીજાની હાટું પોતાના લીલા માથડાના બલિદાન દઈ દીધા. સાહેબ હાલે મોજૂદની મારી પાસે ભૂત અવનીની મારી પાસે પૂજાય દાદો. એ દાદો વાળો માંગડો ને પદ્માવતી બે ચોપાટ માંડીને બેઠા છે. ગામની મારી પાસે જીડીબાંગ જીજાંગ જીડીબાંગ જીજાંગ જીડીબાંગ જીજાંગ. એ ગામની મારી પાસે તાંબા વર્ણના ઢોલ વાગવા મળ્યા અને અવાજ થવા મળ્યો કે છે કોઈ મરદ, છે કોઈ સુરવીર? ગામની મારી પાસે ઓલા સોર લૂંટારા આવી અને ગામની મારી પાસે ગાયનું ધણ વાળીને વિયા જાય છે. પણ પદ્માવતી વાળો માંગડો જ્યાં ચોપાટ માંડીને પોતાનો ખેલ માંડીને બેઠા હતા ને, એટલે માળા માંગડાના કાને અવાજ ગયો કે ગામની મારી પાસે જીડીબાંગ જીજાંગ જીડીબાંગ જીજાંગ ત્રાંબા વરણના ઢોલ વાગવા મળ્યા છે. અને દાદુ વાળો માંગડો તેથી સાહેબ પદ્માવતીને એટલું બોલે છે કે આ ચોપાટ છે હમણાં હંકેલતી નહીં, હમણાં એ દુશ્મનને વાળી ગાય માતાનું ધણ પાછું વાળીને પાછું અહીંયા આવું છું. અને તેથી સાહેબ ટૂંકમાં વાત, દાદા વાળા માંગડાની વાહેથી ફરસીનો ઘા કરે ને દાદો વાળો માંગડો ઘાયલ થઈને પડ્યા છો ભાઈ. એ રણ મેદાનની મારી પાસે દાદો વાળો માંગડો ઘાયલ થઈને પડ્યા છે. અને પોતાના હગા મામા ભાણ જેઠવા જે આવ્યા ને, મામાને ખબર પડી ગઈ કે હવે ભાનુભાઈની છેલ્લી વેળા છે, જવાનો સમય થઈ ગયો છે ભાઈ. અને તેથી મામાએ પૂછ્યું, ભાણુભા, એ ભાણુભા કાંઈ કેવું છે તમારે? અને તેથી સાહેબ વાળો માંગડો એ છેલ્લી વેળાએ બોલ્યો તો હું બોલ્યો તો, મામા મારી પદ્માન કેજો તમે દાદે એ દુહારો રે, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. બસો ને એકાવન રૂપિયા દાદા ભૂતડાના નામમાં જો ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. પણ હતું એ જોને હાલી ગયા. અરે રે અમારા ખજાને બેઠી જતી મોટી ખો, પણ બાબા દારૂ નહીં રોયું કોઈ.
એ ઓલું પાદર તારે જેજી માંગડા અધૂરી રહી મારી પ્રીતડી રે માંગડા, અધૂરી રહી મારી પ્રીતડી રે માંગડા. પણ અકાળાના પાંજની માલિપા ઈ સાહેબ ઘાયલની વાત તો ઘાયલ જાણે હો ભાઈ. આ ઘાયલ હા, પણ પાઘડિયું આવી જેજી ઓલી પચાસ પચાસ. અરે રે એમાં ઓલી આટિયાળી એ કઈ નહીં, પણ નહીં ઘોડો જેજી જેજી નહીં અહવાલ. અરે રે મારી પીઠમાં ભાલું નહીં જેજી વાળો માંગડો, મારી પીઠમાં ભાલું નહીં વાળો માંગડો. વાઘેલા વેલજીભાઈ ઉકાભાઈ બસો એક રૂપિયા આપી અમને રાવણદેવનું શીખ પેરામણ કરે. વધાવો જોરદાર ધળ છે ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. ના સાહેબ ભુવાની મારી જોગમાયા વાઘેલાની મારી માયાળુ મેલડીમાં માથે એકસો રૂપિયા. ધન્યવાદ. એ વાત જોઈને બેઠો છું. જાઓ કેજો દાદા. હા દાદા, એ ભણકારા લાગે તારા ભણકારા લાગે.